ગતરોજ હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લાના પ્રમુખ પ્રયાગરાજસિંહ વાસિયા તેમજ કાર્યકરો દ્વારા પ્રગટેશ્વર મહાદેવની આરતી નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ દ્વારા કરવામાં આવી હતી. ગતરોજ હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લાના પ્રમુખ પ્રયાગરાજસિંહ વાંસિયા તેમજ કાર્યકરો દ્વારા પ્રગટેશ્વર મહાદેવની આરતી નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી હસ્તક ઉતારી અને કોલીવાડ વિસ્તાર તેમજ આસપાસના વિસ્તારોના સ્થાનિકો દ્વારા નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદીનું સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રકાશભાઈ મોદી હસ્તક વહાલી બહેનોને સાડી વિતરણ કરવામાં આવી તેમજ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે હિન્દુ ધર્મ સેના ગુજરાત પ્રદેશ સંરક્ષક શ્રી દેવુભા કાઠીબાપુ, હિન્દુ ધર્મ સેના દક્ષિણ ઝોન પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા, હિન્દુ ધર્મ સેના ભરૂચ શહેર પ્રમુખ શ્રી રાહુલ વસાવા, દક્ષિણ ગુજરાતના ઉપપ્રમુખ શ્રી ઝીણાભાઈ ભરવાડ, જિલ્લા મહામંત્રી શ્રી વિરલાભાઈ ગોહિલ, ભરૂચ શહેર અગ્રણી શ્રી શંભુભાઈ મિસ્ત્રી, શ્રી ઉમેશભાઈ મિસ્ત્રી, શ્રી અજયભાઈ દવે, શ્રી યોગેશભાઈ બોલેરાવ, આમોદ પ્રમુખ શ્રી દિગુભા રાઠોડ, અંકલેશ્વર પ્રમુખ શ્રી રોકીભાઈ તેમજ અન્ય કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.